ભુજ તાલુકાના ખેડૂતોને મુખ્ય સતાવતો પ્રશ્ન. હાલમાં ઠંડીની સિઝનમાં લાઇટના 8 કલાકના વારા છે તે યોગ્ય નથી, કારણ કે ઠંડીમાં રાત્રે પાણી વાળવું, જીવજંતુઓના ભય અને ઠંડીમાં ખેડૂતોને કેટલી મુશ્કેલીઓ પડે છે તે તો માત્ર ખેતી કરતા ખેડૂતોને જ ખબર હોય. દરેક સિઝનમાં ઓફિસોમાં સમયમાં ફેરફાર થાય તો ખેડૂતોના સમયમાં ફેરફાર કેમ નહીં? આમ અગાઉ લાઇટનો સમય હતો તે બરોબર હતો. સરકારશ્રીએ જાહેર કરેલ સૂર્યોદય યોજના હતી, જેની ખાસ ભુજ તાલુકામાં અમલવારી થયેલ નથી, તો વહેલી તકે તબક્કાવાર સૂર્યોદય યોજનાની અમલવારી થાય. અત્યારે પ્રાયોરિટીના ધોરણે ભુજ પશ્ચિમ વિસ્તારના ખેડૂતોને વહેલી તકે લાઇટના સમયમાં ફેરફાર કરીને યોગ્ય રીતે લાઇટ આપવા માટે ભારતીય કિસાન સંઘ દ્વારા કાર્યપાલ ઇજનેર સાહેબ, પીજીવીસીએલ કચેરી, ભુજ કચ્છને રજૂઆત કરી છે.
મારું નામ રમણીકભાઈ કરમસિંહ કોટડા ચકા, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ. અને અમે આ પ્રશ્ન હતા, અમે આ લાઇટના જે આ વારાને સુલિત બનાવી છે ને એને અમને જરાય પસંદ નથી. રાતના અને દિવસના, અમારે દિવસનો પાવર જોઈએ એ છે, એ અમને રાતના જ વારો કાયમ ખેડૂતોને જ કેમ તકલીફ પડે છે કે ખેડૂતને જ અછત આવે કે ખેડૂતમાં નાખો કાપ મૂકો, અને વારે વારે જે ખેડૂતને જો આવામાં લેતા હોય અને આપણે સરકારને મોટી મોટી આપે વાતો કરતા હોય કે અમે ખેડૂતોને આટલા કલાક વીજળી આપી રહ્યા, દિવસના આપી રહ્યા, અને દિવસના અમે જોઈએ અમારે 8 કલાક વીજળી આપવી હોય તો એમાં 2 કલાક આ લાઈનનું ફોલ્ટ જ હોય અને 6 કલાક સરેરાશ તમે વર્ષના અમે સરેરાશ અમે કાઢ્યા તો 6 કલાક લાઇટનો અમારો એવરેજ આવી રહ્યું. અને ખેડૂત સરકાર આપે કે અમે ખેડૂતો 8 કલાક વીજળી દિવસના આપી રહ્યા, દિવસના અમને આ 8 કલાક વીજળી દિવસના નથી આપી, 6 કલાક જ દિવસના વીજળી અમને મળેલી ખેડૂતોને. ખેડૂતોને ખેતી કરવી તો કઈ રીતે કરવી? ઠંડીની સિઝનમાં આવામાં તમે આપણે ઘરે બેઠા બહાર નથી નીકળી શકતા અને રાત્રે પાણી વાળવું ખેડૂતોને તો કઈ રીતે એ ખેડૂતોના પોતાના છોકરા મૂકીને રાતના વાડીઓમાં પાણી વારવા જવું તો આપણે જેને કરેલું હોય ને એને જ ખબર હોય કે રાતના વાડી કેવી રીતે કામ થાય અને કેવી રીતે પાણી આવે. એમાં રાત્રે 2 થી 3 ઝટકા આવતા હોય, વળી પાછા હું આપણે જઈએ એટલે વળી પાણી ચૂકાવીને ખેડૂતોને એક જંગલી જાનવરની એક બીક અને એરું ઝાંઝરની બીક, તો આપણે એવી ખેડૂતોને બહુ તકલીફ છે. અમે કંઈ દિવસના લાઇટ આપો, જે શિડ્યુલ પહેલાં છે એ પ્રમાણે હવે આવો ફેરફાર કરો. અને તમે કે અટાણે ફેરફાર આપણા શું 2 વર્ષ એક દિવસ ના આવે, એક રાત ના આવે, વારો આવે. પહેલાં 3 વારા જે હતા ને એ રેગ્યુલર વારા હતા. એવી રીતે અમારી માંગ છે ખેડૂતોની, અને ખેડૂતોને એવી રીતે વારા અમને કરી આપો, તાત્કાલિક કરી આપો. આ અઠવાડિયામાં જ અમારી માંગ છે. પછી તો ઉનાળો આવી જાય, કોઈ જરૂર ઓલી નથી, પછી ઉનાળો આવશે એટલે સરકાર એ કહેશે એટલે ખેડૂતોને અમે લાઇટને એક કલાક અડધો કલાક વધારી દીધો તો પાછો એ જ પ્રશ્ન, અમારે કાપ વીજળીનો કાપ જ મૂકશે, ખેડૂતો માટે જ મૂકશે, જ્યારે મૂકશે ત્યારે, અને ખેડૂતો જ નિમિત્ત બને છે. એટલે આ વસ્તુ છે અમારે ખેડૂતોના પ્રશ્ન સાંભળી અને સરકારને, અને તમે ત્રીજી આંખ છો, તમે બરાબર અમે રજૂઆત મૂકો અને ટીવીમાં તમે આપો, અમે કહી રહ્યા કે ટીવીમાં આપો, અમે રજૂઆત મૂકો, પેપરમાં આપો, તો શું થોડીક આપણે વધારે ખબર પડે કે સરકાર સાથે આપણા પ્રશ્નો ખેડૂતોના જઈ શકે.
પેલું તો વાલુબેન રાબડિયા, ગામ સુખપર, ભારતીય કિસાન સંઘની જિલ્લાની પ્રમુખની જવાબદારી છે મહિલા સંગઠનની. પણ પીજીવીસીએલનું એક પ્લોટ છે એનો કે આ પરિપત્ર સરકાર બહાર પાડે તો છોકરા ભણતા હોય, સરકારી અધિકારી હોય, એના બધાના ટાઈમ ટેબલ બદલે, પણ ખેડૂતનું ટાઈમ ટેબલ કેદી કેમ નથી બદલતું? એનું પરિપત્ર કેમ નથી આવતું અને કેમ સ્વીકારવામાં નથી આવતું? ખેડૂત તમે ઠંડીમાં કામ તો કરો, અમારી 20-20 ગાયું પશુપાલનની કરી, રાતે પાણી વારી, ઠરી જાય, મોદા પડી, છોરા અમારા ભેગા હોય અને બધાના કાંઈ પુરુષ ના હોય, લેડીઝ હોય ખેતી કરેલી. હું જ છું, હું લેડીઝ છું, હું પોતે મારી હાથ મહેનત કરું છું, પણ બહુ તકલીફ પડે. આવી એટલે અઠવાડિયું ખંડ લાઇટ બરોબર દેશે, પાછો વારો રાતના ને રાતના રાતના ટિફિન આવે ત્યારે મોટર ચાલુ કરો. અમને રાતે જાનવરની બીક લાગે ત્યારે પણ અમને ઓયડીએ જવું પડે. તો આ કેવી રીતે આ સારું થશે એ મને ખબર નથી પડતી. ખેડૂત તો બિચારો મારો ગરીબ ખેડૂત દુખી દુખી દુખી, એનું કોઈ સાંભળતું જ નથી. સરકાર કેમ નથી સાંભળતી? રજૂઆત કરી કરીને અમે થાકી ગયા છે.